મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે મારા નવા વ્લોગમાં. મિત્રો, આજે આપણે એવો વિડીયો લાવ્યા છે કે ગુજરાતમાં ને માત્ર ઇન્ડિયામાં માત્ર બે જ ગાય એટલે કે કામધેનુ, જે મિત્રો હું તમને ઘરે બેઠે કામધેનુના જે Kamdhenu gai છે તેના હું દર્શન કરાવું. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, આ જગ્યા છે આપણે ભાવનગર જિલ્લાના જે 5 થી 8 કિલોમીટરના અંતરે આવેલી જે આપણે કોબડી ગામ છે ત્યાંની. મિત્રો, આ છે આપણે જે આ કામધેનુ છે એ આપણે ઇન્ડિયામાં માત્ર ખાલી બે જ જગ્યાએ, હું કેવું કાકા, બે જ જગ્યાએ?
હા, બે જ જગ્યાએ.
એક આપણે કર્ણાટક બાજુ ક્યાંક છે અને એક આપણે આ કોબડી ગામમાં છે. તો મિત્રો, હું તમને આખો ફૂલ બ્લોગ બતાવું છું કઈ રીતનું છે, આખું ગૌશાળા બતાવું તમને. જોઈ લ્યો મિત્રો, કેટલી બધી ગાયું છે, તમે જોઈ શકો.
તો મિત્રો તમે જુઓ છો તે અત્યારે આપણા ગૌશાળામાં આવીએ છીએ. આ ચોરો છે, એટલે કે કબૂતરનું ચણ નાખવાનું ઘર છે, આ ગાયુંનું છે. અને હવે અમે અત્યારે જઈએ છીએ અંદર, તમને આગળ દર્શન કરાવીએ. બાપુ જો કે અત્યારે છે નહીં, અહીં પૂછ્યું હતું અમે, બાપુ આરામ માથે છે. અને અત્યારે જો તમે અહીં ગાદી તમે જુઓ બાપુની ખાલી, પછી તમને ગાયનું બતાવીએ હમણાં.
અને મિત્રો, તમને કોઈ અહીંયા આગળ લગભગ નહીં હોય તો 100 થી 150 માણસો અહીંયા સેવામાં હોય છે. મિત્રો, તમે જોઈ શકો છો, આ આખો આપણે શેડ છે જે અહીંયા બાપુ રહે છે એ છે. આપણે આ બધું ગાર્ડન જેવું છે, જો ખુરચી ને બુરચી આમ વ્યવસ્થિત રીતે તમે જોઈ શકો, આમ એક નંબર જોઈ શકો તમે. જો ભોળાનાથ ને અહીંયા વચ્ચે આપણે મૂર્તિ પણ છે, આ બધું ગાર્ડન જેવું છે, આમ વ્યવસ્થિત એરિયો જોઈ શકો તમે. અને મિત્રો, અહીં સેવામાં બહુ એટલે બહુ માણસો હોય છે. અહીંયા મિત્રો ગાયું લગભગ નહીં હોય તો કાકા કેટલી હશે અંદાજે?
અરે ઘણા બધા ગોદામ પડ્યા આમ ભરેલા હતા, પણ આપણે એની અંદર પણ ગાય બહુ જાય છે. અને ગાયના તો જો શિંગડા સોનાના છે પાછા.
જોઈ લો મિત્રો, બાપુનો ફોટો છે, જુઓ કામધેનુ સાથે છે. મિત્રો, કામધેનુ એટલું મિત્રો ઉપડી ગયેલું છે ને કે એની કોઈ હદ નહીં. કામધેનુ મિત્રો 2 લાખ ગાય જન્મે ને એમાં એક કામધેનુ હોય, એટલે ગુજરાતમાં માત્ર ખાલી એક જ છે મિત્રો. અને એ તમને અત્યારે હું વિડીયોમાં બતાવું છું, જોઈ શકો તમે. અહીંયા મિત્રો હમણાં જ મોટો મહોત્સવ હતો, હમણાં તમને એ વિડીયો નાખવાનું ભૂલાઈ ગયો અમને. બાકી મિત્રો એ વિડીયો નાખ્યો તો તમને આખું બતાવત કે આ કામધેનુ એટલે શું છે ઈ. બાકી જોઈ લો, આ બાપુ છે, તમે જોઈ શકો.
અને ગાયના દર્શન તમે કરો ને એટલે મનમાં ખુશ થઈ જાવ. અમે તો બહુ દર્શન કર્યા, બહુ મજા આવી હતી.
અને મિત્રો, તમે પણ ભાવનગરમાં આવો, કોબડી ગામમાં આવો. આપણે કોબડી જે આપણે નેશનલ હાઈવે છે ભાવનગરથી સોમનાથ, ત્યાંથી લગભગ 1 કિલોમીટરના અંતરે આવેલું છે. જે મિત્રો આપણે કામધેનુ ગાય છે એના દર્શન કરવા મિત્રો ખૂબ જ જરૂરી છે.
આ રાધા કૃષ્ણની મૂર્તિ છે, તમે જો આ મરમાન ખુશ થઈ જાય એવું છે.
અને મિત્રો અહીંયા ફૂલ નેચરલ એમ તમે આમ જોવો એટલે ખૂબ આનંદ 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 જ આવે. બાકી મિત્રો પાછો વિડીયો સારો લાગતો હોય તો પાછા લાઈક કરવાનું ભૂલતા નહીં હોય એક ગાય મારતા મત.
બાકી જોઈ શકો કબૂતર જોઈ લ્યો. બાકી કેમ બાકી બાકી હાલો હું તમને બધાને હવે કામધેનુના દર્શન કરાવું અને કઈ જગ્યાએ બાંધે છે, કેમાં પાણી પીવે છે એ પણ હું તમને બતાવું. જો આ જગ્યા છે એ ત્યાં આગળ કામધેનુને જે આપણે બાંધે છે ત્યાં રાખે છે એમ. તો ચાલો હું તમને આખું મંદિર છે એ બતાવું, પછી એમાં પાણી પીવે છે કઈ રીતનું આખું એનું રહેણી કહેણી છે એ બતાવું, પછી આખું Kamdhenu જે ગાય છે એ પણ બતાવું તમને. અમે સ્પેશિયલ મિત્રો કામધેનુના દર્શન કરવા જ ગયા હતા કોબડી ગામમાં. તમે જોઈ શકો, જો અત્યારે કાકા આગળ ગયા છે,
અને જો અત્યારે તમને દર્શન કરાવીએ.
જોઈ શકો મિત્રો આ મંદિર છે. બાકી તમે આમ જોવો એટલે ખૂબ જ આમ મજા દેવી આવે. તમે આખો વિડીયો જોજો, પાછા અધૂરો મૂકીને જાતા નહીં. આમ ખૂબ તમને ઘરે બેઠે અત્યારે હું કામધેનુના દર્શન કરાવીશ હમણાં.
જો મૂર્તિ જુઓ તમે, એકદમ કેટલી મસ્ત હશે એમ.
જોઈ શકો.
અને બાજુમાં Kamdhenu જે ગાય બાંધે ને એના પણ દર્શન કરાવી, એનો રૂમ અલગ છે એ પણ બતાવી તમને.
જો મિત્રો આ એનું ટ્રસ્ટ નું આખું ઓલું છે, જોઈ શકો તમે ગૌશાળાનું. તમે જોવો આમ.
જય ગોપાલ ગૌ સેવા ધન મંડળ.
જો મિત્રો અહીંયા હવન કુંડ છે, તમે જોઈ શકો. બાકી જોઈ લો મંદિર કઈ રીતનું સજાવેલું છે એ જોવો. પછી જો કાકા ગયા છે ત્યાં આગળ આપણે જે ગા માતાને જ્યાં રહેવાનું છે આ જગ્યા છે, તમે જોઈ શકો. જો આ રીતે ગા માતાને સાચવે છે ત્યાંના માણસો ખૂબ જ ખૂબ જ ગૌશાળામાં જે જે કામ કરે છે, સેવા આપે છે, ખૂબ જ મિત્રો કેર કરે છે આપણે જે આ Kamdhenu છે એની. બાકી જોઈ લો કેટલી બધી ગા માતા છે, તમે જોવો ખાલી કઈ રીતનું છે.
આમાં તો પાછા કેટલાય તો નંબર આપેલા છે, નંબર 1 ને નંબર 2 ને બળદ છે ગઢા એ અલગ, ગાયું અલગ, એવા બધા નંબર માથે આ બધા છે,
અને મિત્રો આપણે 1 2 3 4 એવી રીત જો પશુનું આપણે પાલન માંડ કરી શકતા હોય તો મિત્રો આ વિચારો આપણે લગભગ નહીં હોય તો 1000 ઉપર ગાય હશે કાકા.
વધારે છે.
આ આપણે અંદાજ આપું ખાલી 1000 ઉપર હશે. હવે એ બધાનું પૂરું કરવું, ટાઈમે પાણી પાવું, પછી જોઈ લો આ ચરો હશે, તમે જોઈ શકો. હવે આપણે જઈએ છીએ કામધેનુના દર્શન કરવા. તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો, ખૂબ મજા આવશે. જો આ જે મશીન છે એ આપણે જે આ ઘાસને કટિંગ કરવા માટેનું છે, તમે જોઈ શકો કઈ રીતનું છે એ. પછી જો પાછળ ગૌશાળા છે. હવે મિત્રો આપણે જો આ બાજુ આપણે આવી ગયા છે, જે આ જો સામે દેખાય Kamdhenu છે, જે આપણે ગુજરાતમાં માત્ર એક જ છે હો મિત્રો, જોઈ શકો તમે. જો કાકા પોગી ગયા છે, કાકા દર્શન કરે છે, જોઈ શકો તમે. જો મિત્રો હવે જો હવે અમને એમ થાય છે કે આખું અમારું જીવન ધન્ય બની ગયું જે આપણે કામધેનુના દર્શન કર્યા. આમાં એક એક રૂવાડે દેવી દેવતા વસેલા હોય છે. હું કેવું કાકા?
હા, અને તમે આમ અડું મિત્રો આનંદ જ આવે.
જોઈ લો મિત્રો એમના જે Kamdhenu છે એના શિંગડામાં જો ચાંદીના ઓલા છે, તમે જોઈ શકો. બાકી જોઈ લો કાકા અત્યારે જો દર્શન કરે છે. અને તમે પણ બધા ઘરે બેઠા તમને હું દર્શન કરાવું છું એટલે વિડીયોને લાઈક કરવાનું ભૂલતા જ નહીં. જોઈ લો બાકી જો આ બાજુ ગાયું છે, પછી જો કુકડો છે મિત્રો, તમે જો 5-6 કુકડા તમે જોયા પાછા.
અને મિત્ર, આ ગાયને તમે જેટલું તમે આમ પંપાળો ને એટલું આમ તમને એક નકરો આનંદ જ આવે. અને ગાય માતા એટલા મસ્ત છે કે તમે ગમે એટલું તમે આમ કરો તો આમ કાન ન હલાવો, તમારે શિંગડું ન હલાવો, બોલો.
તો મિત્રો, વિડીયો સારો લાગ્યો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. મળીએ બીજા વ્લોગમાં.